શિયાળામાં ખવાતો સ્પેશિયલ ગુંદર પાક બનાવવા માટે ગોળ, બદામ, કાજુ અને બાવળીયો ગુંદર લીધો છે અને ઘઉંનો લોટ આપણે ઓલરેડી શેકીને જ લીધો છે અને આ બધું આપણે ઘીમાં તળવાનું છે. એટલે કે ગુંદર છે, બદામ છે, કાજુ છે, બધું ઘીમાં તળી લેવાનું છે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને ફૂલ રેસીપી જોવા જડશે કે કઈ રીતે આપણે ગુંદર પાક બનાવવાનો છે. અત્યારે તો બધું મોટું મોટું 59 સેકન્ડમાં કેટલું બતાવાય અને એકદમ સ્પીડમાં તમને વિડીયો બતાવ્યો છે. અને ફૂલ રેસીપી જોઈ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને પૂરેપૂરી ડિટેલ્સ સાથે અને મારી ટ્રીક અને ટિપ્સ સાથે તમને સરસ એવો વિડીયો જોવા જડશે અને તમને મસ્ત એવો ગુંદર પાક તમે પણ ઘરે બનાવી શકો છો. તો સરસ એવો આપણે ઘી અને ગોળને મસ્ત એવો પાયા જેવું કરી લીધું છે અને એમાં આપણે લોટ એડ કરી દેવાનો છે. બધું સરસ મિક્સ થઈ જાય એટલે એમાં ગુંદર અને કાજુ બદામનો ભૂકો ને બધું એડ કરી દેવાનું છે અને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને થોડી એવી ફ્રેશ દૂધની મલાઈ એડ કરવાની છે એટલે સરસ પોચો બને છે. તો સરસ એવો ગુંદર પાક આપણે બનાવી લીધો છે. તમે પણ ઘરે બનાવજો અને તમારા ફીડબેક મારી સાથે શેર કરજો અને કેવો બને છે ગુંદર પાક કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you for watching.